નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની YouTube channel team Rathod zero વનમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એએમસી સ્કૂલ બોર્ડની એક્ઝામ માટે એક મહત્ત્વનો ટોપિકના વન લાઇનર એમસીક્યુ જોવાના છે, જે તમારી આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી રહેશે. ટોપિકનું નામ છે મુંબઈ પ્રાથમિક શિક્ષણો શિક્ષણ નિયમો ઓગણીસો ને ઓગણપચાસ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ તે પહેલાં તમને જણાવવાનું કે મિત્રો, આપણે એક વોટ્સઅપ ગ્રુપ નવું બનાવ્યું છે. પહેલાં બનાવ્યું તો એક વોટ્સઅપ ચેનલ હતી, હવે વોટ્સઅપ ગ્રુપ જ બનાવ્યું છે. તેમાં તમે જોઈન ન થયા હોય તો જોઈન થઈ જાજો. તેમાં તમામ વિડીયોની પીડીએફ આપણે અપલોડ કરી દઈશું, તેમજ આગળના તમામ વિડીયોની પીડીએફ મેં અપલોડ કરી દીધી છે, બરાબર. હવેના જે વિડીયો આવશે તેની પીડીએફ પણ અપલોડ કરી દેવામાં આવશે. તો જે મિત્રો ના જોડાયા હોય તે જોડાઈ જજો. તેની લિંક તમને આપણી ચેનલમાં કમ્યુનિટી ટેબમાં મળી રહેશે, બરાબર, તો જોડાઈ જજો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂ કરીએ મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ને ઓગણપચાસના વન લાઇનર સ્વરૂપે પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસમાં કુલ કેટલા પ્રકરણ છે? વિદ્યાર્થી મિત્રો, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસમાં કુલ કેટલા પ્રકરણ છે? તો વિદ્યાર્થી મિત્રો, ટોટલ અગિયાર પ્રકરણ છે. બીજો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ કઈ તારીખથી અમલમાં આવ્યા હતા? એટલે કે જે મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ છે તે કઈ તારીખથી અમલમાં આવ્યા હતા? તો તે એક એક ઓગણીસો ને ઓગણપચાસથી અમલમાં આવ્યા હતા. ત્રીજો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસમાં નિયમ વનમાં કઈ બાબત આપેલ છે? તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના નિયમ વનમાં આરંભ અને ટૂંકી સંજ્ઞાની વાત કરવામાં આવેલી છે. ચોથો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસ પૈકીના નિયમ બે મુજબ સરકાર એટલે એટલે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે નિયમ બન્યો મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસ ત્યારે સરકાર એટલે મુંબઈ સરકાર લાગતી હતી, એટલે તેમાં સરકારની વ્યાખ્યા મુંબઈ સરકાર તરીકે કરવામાં આવેલી છે. પાંચમો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના નિયમો પૈકી કયા નિયમ પ્રમાણે સ્કૂલ બોર્ડની રચના કરવામાં આવે છે? એટલે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ પૈકી કયા નિયમ પ્રમાણે સ્કૂલ બોર્ડની રચના કરવામાં આવે છે? તો નિયમ ત્રણ પ્રમાણે સ્કૂલ બોર્ડની રચના કરવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન જોઈએ કે દરેક સ્કૂલ બોર્ડ કઈ અનુસૂચિમાં દર્શાવ્યા પ્રમાણે રચવામાં આવે છે? એટલે કે દરેક સ્કૂલ બોર્ડ એ કઈ અનુસૂચિમાં દર્શાવ્યા પ્રમાણે રચવામાં આવે છે? તો અનુસૂચિ કમાં જે રીતના દર્શાવ્યું છે તે મુજબ રચવામાં આવે છે. તો કઈ અનુસૂચિ? અનુસૂચિ ક મુજબ દર્શાવ્યા પ્રમાણે. સાતમો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના પ્રકરણ બેમાં કઈ બાબતનો ઉલ્લેખ જોવા મળે છે? એટલે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના પ્રકરણ બેમાં કઈ બાબતનો ઉલ્લેખ જોવા મળે છે? તો સ્કૂલ બોર્ડની રચના જોવા મળે છે, અધિકૃત નગરપાલિકાઓ જોવા મળે છે, સભ્યોની ચૂંટણી અને અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસના પ્રકરણ બેમાં જોવા મળે છે. એટલે કે પ્રકરણ બેમાં સ્કૂલ બોર્ડની રચના, અધિકૃત નગરપાલિકાઓ, સભ્યોની ચૂંટણી, અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી પ્રકરણ બેમાં આવેલી છે. આઠમો પ્રશ્ન જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસનું પ્રકરણ ચાર, પ્રકરણ ચારમાં કઈ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો પ્રકરણ ચારમાં અનધિકૃત નગરપાલિકાની વાત કરવામાં આવી છે. પ્રકરણ ચારમાં શું છે? અનધિકૃત નગરપાલિકા. નવમો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસનું પ્રકરણ ત્રણમાં કઈ બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે? એટલે કે પ્રકરણ ત્રણમાં કઈ બાબતોની જોગવાઈ કરવામાં આવી છે? તો પ્રકરણ ત્રણમાં જિલ્લા સ્કૂલ બોર્ડના કાર્યો છે, અધિકૃત નગરપાલિકાના કાર્યો છે, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચના છે, અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની વાત કરવામાં આવી છે. તો પ્રકરણ ત્રણમાં જિલ્લા સ્કૂલ બોર્ડના કાર્યો, અધિકૃત નગરપાલિકાના કાર્યો અને મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની રચનાની વાત કરવામાં આવેલી છે. દસમો પ્રશ્ન જે મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસનું પ્રકરણ પાંચમાં શાનો ઉલ્લેખ છે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ મુજબ પ્રકરણ પાંચમાં વહીવટી તંત્રનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. શાનો ઉલ્લેખ છે? તો વહીવટી તંત્રનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અગિયારમો પ્રશ્ન જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસનું પ્રકરણ છમાં કઈ બાબતની જોગવાઈ છે? તો પ્રકરણ છમાં ફરજિયાત શિક્ષણ યોજના તૈયાર કરવી અને અમલમાં મૂકવા બાબત છે. પ્રકરણ છમાં શું છે? તો ફરજિયાત શિક્ષણ યોજના તૈયાર કરવી અને તેને અમલમાં મૂકવાની બાબત છે. બારમો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસનું પ્રકરણ સાત, ઓગણીસો ઓગણપચાસનું પ્રકરણ સાતમાં કઈ બાબતની જોગવાઈ છે? તો પ્રકરણ સાતમાં માન્ય શાળા વિશે વાત કરવામાં આવેલી છે. પ્રકરણ સાતમાં શું છે? તો માન્ય શાળાઓ. વિદ્યાર્થી મિત્રો, આમાં તમારે પ્રશ્નો ધ્યાનથી વાંચવાના થશે આ તમારી એક્ઝામમાં, કેમ કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ પૂછે તો પણ અલગ આવશે અને નિયમ ઓગણીસો ઓગણપચાસ પૂછે તો પણ જવાબ અલગ આવશે, એટલે ભેગું ના થઈ જાય તેનું વિશેષ ધ્યાન રાખવાનું રહેશે, બરાબર?
પ્રશ્નમાં તમારે જોઈ લેવાનું કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસ પૂછ્યું છે કે અધિનિયમ ઓગણીસો સુડતાલીસ પૂછ્યું છે, બરાબર? ઓગણીસો ઓગણપચાસ પૂછ્યું હોય તો તે પ્રમાણે જવાબ આપવાનો અને સુડતાલીસ પૂછ્યું હોય તો તે પ્રમાણે જવાબ આપવાનો રહેશે. તેરમો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસનું પ્રકરણ આઠમાં કઈ બાબત આપેલી છે? તો ઓગણીસો ઓગણપચાસના પ્રકરણ આઠમાં નાણાકીય સંબંધો અને નિયંત્રણની વાત કરવામાં આવેલી છે. અથવા તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ગુજરાત પ્રાથમિક શિક્ષણ નિયમો પૂછી લે તો પણ તમારા જવાબ આ જ રહેશે. મુંબઈની જગ્યાએ અત્યારે ગુજરાત પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસનું પ્રકરણ આઠમાં કઈ બાબત છે? તો પ્રકરણ આઠમાં નાણાકીય સંબંધો અને વહીવટી નાણાકીય સંબંધો અને નિયંત્રણ છે. ગુજરાત પૂછે કે મુંબઈ પૂછે, પરંતુ આપણે ધ્યાન કયું રાખવાનું છે? ઓગણીસો ઓગણપચાસ છે કે ઓગણીસો સુડતાલીસ છે તે જ તમારે ધ્યાન રાખવાનું રહેશે. ચૌદમો પ્રશ્ન છે, ગુજરાત પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અંતર્ગત સરકારે નિમેલા અધિકારીઓની સત્તા અને ફરજો કયા પ્રકરણમાં જણાવેલ છે? એટલે કે ઓગણીસો શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અંતર્ગત જે સરકારે નિમ્યા હોય તે અધિકારીઓની સત્તા અને ફરજો પ્રકરણ નવમાં જણાવેલી છે. પંદરમો પ્રશ્ન છે, પ્રાથમિક શિક્ષણના રાજ્ય બોર્ડના સભ્યોની ચૂંટણી. પ્રાથમિક શિક્ષણના રાજ્ય બોર્ડના સભ્યોની ચૂંટણી તેમજ તેમની સત્તા અને ફરજો કયા પ્રકરણ અંતર્ગત થાય છે? તો પ્રાથમિક શિક્ષણના રાજ્ય બોર્ડના સભ્યોની ચૂંટણી પ્રકરણ દસ અંતર્ગત થાય છે. તેમની સત્તા અને ફરજો પણ પ્રકરણ દસ અંતર્ગત થાય છે. સોળમો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસની કલમ અડતાલીસ એક. કલમ અડતાલીસ એકમાં શું જોગવાઈ છે? તો કલમ અડતાલીસ એકમાં સરકારે નિમેલા અધિકારીઓની સત્તા અને ફરજો આપેલી છે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ ઓગણીસો ઓગણપચાસની કલમ અડતાલીસના પેટે પેટા કલમ એકમાં શું છે? તો પેટા કલમ એકમાં સરકારે નિમેલા અધિકારીઓની સત્તા અને ફરજો આપવામાં આવી છે. સત્તરમો પ્રશ્ન જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ પૈકી નિયમ છમાં કઈ બાબતની જોગવાઈ કરવામાં આવેલી છે? તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ પૈકી નિયમ છમાં સ્કૂલ બોર્ડના સભ્યોની ચૂંટણીની વાત કરવામાં આવી છે. નિયમ છમાં શું છે? તો સ્કૂલ બોર્ડના સભ્યોની ચૂંટણી, પરંતુ કયા નિયમ? મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ અંતર્ગત. ઓગણીસો સુડતાલીસનો નિયમ છ પૂછ્યો હોય તો પણ અલગ આવે અને ઓગણીસ ઓગણીસો ઓગણપચાસનો નિયમ છ પૂછ્યો હોય તો પણ અલગ જવાબ આવશે. અઢારમો પ્રશ્ન છે, પૂર્વવર્તી પેટા નિયમો મુજબની સ્કૂલ બોર્ડના સભ્યોની ચૂંટણી કઈ અનુસૂચિમાં ઠરાવેલ કાર્યરીતિ અનુસાર કરવી જોઈએ? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ધ્યાનથી તમે જોજો, પૂર્વવર્તી પેટા નિયમો મુજબ પૂછ્યું છે. પૂર્વવર્તી પેટા નિયમો મુજબ સ્કૂલ બોર્ડના સભ્યોની ચૂંટણી કઈ અનુસૂચિમાં ઠરાવેલ કાર્યરીતિ અનુસાર કરવી જોઈએ? તો અનુસૂચિ ગ મુજબ પૂર્વવર્તી પેટા નિયમો મુજબની, એટલે કે પૂર્વવર્તી પેટા નિયમ કયો છે? અનુસૂચિ ગ. અનુસૂચિ ગ મુજબ સભ્યોની ચૂંટણી કરવી જોઈએ.
ઓગણીસમો પ્રશ્ન જોઈએ તો કયા નિયમ મુજબ સરકારે ચૂંટાયેલા અને રાજ્ય સરકારે નિયુક્ત કરેલા સ્કૂલ બોર્ડના બધા સભ્યોના નામ રાજપત્રમાં પ્રસિદ્ધ કરવા જોઈએ? એટલે કે કયા નિયમ મુજબ રાજ્ય સરકારે જે ચૂંટ્યા હોય તે અને સ્કૂલ બોર્ડના જે ચૂંટાયેલા સભ્યો હોય તેમના નામ રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરવા જોઈએ? તો નિયમ ક મુજબ. કયા નિયમ મુજબ? નિયમ ક મુજબ. રાજપત્રને બીજું નામ ગેજેટ પણ કહેવામાં આવે છે. ઘણી જગ્યાએ તમને ગેજેટ જોવા મળે તો ગેજેટ યાદ રાખજો વિદ્યાર્થીઓ, રાજપત્ર અથવા તો ગેજેટ કોઈ પણ શબ્દ તમને આપી દે. વીસમો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક કયા હેતુ માટે બોલાવવામાં આવે છે? સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક એ કયા હેતુ માટે બોલાવવામાં આવે છે? તો સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક એ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા બાબતે બોલાવવામાં આવે છે. શા માટે બોલાવવામાં આવે છે સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક? તો અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા બાબતે. એકવીસમો પ્રશ્ન છે, કયા નિયમ પ્રમાણે સ્કૂલ બોર્ડની પ્રથમ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા માટે બોલાવવામાં આવે છે? એટલે કે કયા નિયમ પ્રમાણે પૂછ્યું છે અહીંયા વિદ્યાર્થી મિત્રો. ઉપર પૂછ્યું હતું કયા હેતુ માટે અને એ પૂછ્યું છે કયા નિયમ પ્રમાણે. તો કયા નિયમ પ્રમાણે સ્કૂલ બોર્ડની પ્રથમ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા બાબતે માટે બોલાવવામાં આવે છે? તો નિયમ દસ પ્રમાણે. નિયમ દસ દસ પ્રમાણે પ્રથમ બેઠક અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા બાબતે બોલાવવામાં આવે છે. બાવીસમો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠકમાં અધ્યક્ષ તરીકે કોણ સ્થાન ગ્રહણ કરે છે? એટલે કે પ્રથમ બેઠકમાં અધ્યક્ષ તરીકે કોણ સ્થાન ગ્રહણ કરે છે? તો જિલ્લા લોકલ બોર્ડ અથવા તો નગરપાલિકાના પ્રમુખ. જો જિલ્લા શિક્ષણ સમિતિ લાગતી હોય તો જિલ્લા લોકલ બોર્ડના પ્રમુખ અથવા તો નગરપાલિકા લાગતી હોય તો નગરપાલિકાના પ્રમુખ તે અધ્યક્ષના અધ્યક્ષ સ્થાન તે બેઠકના અધ્યક્ષ સ્થાનમાં સ્થાન ગ્રહણ કરે છે. ત્રેવીસમો પ્રશ્ન છે, મુંબઇ પ્રાથમિક શિક્ષણ નિયમો ઓગણીસો ઓગણપચાસ પૈકી કયા નિયમમાં સ્કૂલ બોર્ડના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા બાબત છે? અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા બાબતે કઈ નિયમમાં આપેલી છે બાબત? તો નિયમ બારમાં શું છે? સ્કૂલ બોર્ડના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા બાબતની માહિતી છે. ચોવીસમો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની હોદ્દાની મુદત પૂરી થયેથી કેટલા સમય સુધી ફરજો બજાવવાનું ચાલુ રાખી શકે છે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, સ્કૂલ બોર્ડના કોઈ અધ્યક્ષ છે, તેમની કાર્યકાળની રીત ત્રણ વર્ષ પૂરી થઈ ગઈ હોય, બરાબર, તો તે ક્યાં સુધી તે ફરજો બજાવવાનું ચાલુ રાખે? તો સ્કૂલ બોર્ડના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ જે પોતાના હોદ્દાની મુદત પૂરી થઈ હોય તો પણ નવા બનેલા જે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ પોતાની સત્તા અને ફરજોનો ચાર્જ ન લે ત્યાં સુધી તે તેમની ફરજો બજાવવાનું ચાલુ રાખી શકે છે. તો મિત્રો, જવાબ આવશે નવા બનેલા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ પોતાની સત્તા અને ફરજોનો ચાર્જ ન લે ત્યાં સુધી તે ચાલુ રાખે છે. પચીસમો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડના અધ્યક્ષના રાજીનામા પ્રસંગે સ્કૂલ બોર્ડના અધ્યક્ષના રાજીનામા પ્રસંગે કેટલા દિવસની મુદતમાં ઉપાધ્યક્ષે નવા અધ્યક્ષની ચૂંટણી કરવા બાબતે બેઠક બોલાવવી જોઈએ? તો એકવીસ દિવસની અંદર બોલાવવી જોઈએ. જો સ્કૂલ બોર્ડના અધ્યક્ષ રાજીનામું આપે તો ઉપાધ્યક્ષે નવા અધ્યક્ષની ચૂંટણી માટે એકવીસ દિવસની અંદરો અંદર બેઠક બોલાવવી જોઈએ. છવ્વીસમો પ્રશ્ન છે, સામાન્ય રીતે સ્કૂલ બોર્ડ પોતાના કાર્ય સંચાલન માટે કેટલા સમયાંતરે બેઠકો બોલાવશે? એટલે કે સામાન્ય રીતે સ્કૂલ બોર્ડ પોતાના કાર્યનું સંચાલન અથવા તો કંઈ શાળામાં નવું કરવાનું હોય, કંઈક મંગાવવાનું હોય અથવા તો કાર્ય શાળાની શાળાના જે કામો હોય તેના ઠરાવ માટે બે મહિનામાં એક વખત સ્કૂલ બોર્ડ બેઠકો બોલાવે છે. તો બે મહિનામાં એક વખત. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે છવ્વીસ પ્રશ્નો આજે લાવ્યા હતા તે પૂરા થાય છે, બરાબર. બીજા પ્રશ્નો આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં લાવશું. ભાગ બે પણ ત્રણ ભાગ જેવા બનશે, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આપણે બધા નિયમો જો પ્રમાણે કરાવશું આ વન લાઇનર પ્રશ્નો તો ત્રણ ભાગ જેવા બનશે, બરાબર. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં છવ્વીસથી પચાસ સુધીના બીજા પચીસ પ્રશ્નો કરાવશું અને પછીના આગળના વિડીયોમાં જોશું કેટલા પ્રશ્નો વધે છે, તો તે પ્રમાણે આપણે વીડિયો લાવશું, બરાબર. વિદ્યાર્થી મિત્રો, તમને આપણો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો જો એએમસી સ્કૂલ બોર્ડની કોઈપણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો તેમની સાથે શેર કરી દેજો. બીજો વિદ્યાર્થી મિત્રો, તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં ના જોડાયા હોય તો તેની લિંક હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, તેમાં તમે જોડાઈ જજો. આ વિડીયોની પીડીએફ તમને દરેક વિડીયોની પીડીએફ તે ગ્રુપમાં તમને મળી રહેશે. તો વિડીયોમાં તમને કંઈક પ્રોબ્લેમ જણાયો હોય અથવા તો વિડીયોમાં તમે સુધારો કરવા માગતા હોય તો તમે મને આ વિડીયોની કમેન્ટમાં જણાવી શકો છો. બાકી જોતા રહો આપની YouTube channel team Rathod zero વનને. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.